ગુજરાતના ચેરાપુંજી તરીકે ઓળખાતા સાપુતારામાં આજે મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. અખૂટ કુદરતી સૌંદર્ય ધરાવતા ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓને આકર્ષવા માટે સરકારે મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કર્યું. મોન્સૂન ફેસ્ટિવલનું પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, જે આગામી 17 ઓગસ્ટ સુધી ચાલશે. આ વર્ષે મોન્સૂન ફેસ્ટિવલનું નામ મેઘ મલ્હાર આપવામાં આવ્યું છે. ત્યારે આ ફેસ્ટિવલની શરૂઆત વ્હાઇટ ફેધર સર્કલ ખાતેથી લીલી ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન કરાવી થયું, જેમાં અલગ અલગ 13 જેટલા રાજ્યના 350થી વધુ સાંસ્કૃતિક કલાકારો તેમને શાસ્ત્રીય અને લોક પરંપરાથી ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક રંગો રજૂ કર્યા હતા. જો કે ધુમ્મસભર્યું વાતાવરણ અને ભારે વરસાદના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં પહોંચી શક્યા ન હતા, જેના લીધે કાર્યક્રમમાં પણ 2 કલાક જેટલો મોડો શરૂ થયો હતો.
મોન્સૂન ફેસ્ટિવલમાં એટમોસ્ફિયર પણ મોન્સૂનવાળું છે. ઘણો વરસાદ આવે છે, આપણા પાસે વાદળાઓ ટચ થઈને જઈ રહ્યા છે અને ઘણા લોકો અહીંયા પોતાની એન્જોયમેન્ટ કરવા માટે પણ આવેલા છે અને આ ફેસ્ટિવલનો આનંદ પણ લઈ રહ્યા છે. આ
અહીંયા આવીને જે પીસફુલનેસ ફીલ થાય છે, મોન્સૂન ફેસ્ટિવલ ગવર્મેન્ટ થ્રુ જે બધું આયોજન કર્યું છે, એટલું બ્યુટીફુલ છે. અહીંયા બધા ટ્રેડિશનલ ડાન્સ એવરી આખા મહિના માટે જે બધું અરેન્જ કર્યું છે, ખૂબ સુંદર થશે. તમે બધા આવીને વિઝિટ કરો, તમને બહુ મજા આવશે.